નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Junagadh Girnar તળેટી ભવનાથના અનેક પુરાણ પ્રસિદ્ધ આસ્થા કેન્દ્રો આવેલા છે. તેવું જ એક ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા સ્થાપિત નીલકંઠ મહાદેવનું મંદિર રૈવતાલચલ ગિરનારની ગોદમાં આવ્યું છે. દામોદર કુંડની લગોલગ આવેલા આ મંદિરે આસ્થાભેર હજારો શ્રદ્ધાળુઓ માથું ઝુકાવીને ધન્યતા અનુભવે છે. મહાશિવરાત્રિના મેળા દરમિયાન અનેરા પૌરાણિક મહાત્મ્ય ધરાવતા મુચકુંદ ગુફા અને સ્વયંભૂ શ્રી મુચકુંદ મહાદેવના આ મંદિરે ખૂબ મોટી સંખ્યામાં શિવભક્તો પધારે છે. તેની સાથે જ આ અતિ પ્રાચીન સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા સ્થાપિત નીલકંઠ મહાદેવના શ્રદ્ધાભાવ સાથે દર્શન કરે છે. ભવનાથ મહાશિવરાત્રિના મેળાને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે તેની પૂર્વ તૈયારીઓનો સળવાટ પણ જોવા મળી રહ્યો છે. આ વર્ષે રાજ્ય સરકારના પ્રયાસોથી મહાશિવરાત્રિના મેળાને વિશાળ ફલક પર મળવા જઈ રહ્યું છે. આ જ જગ્યામાં સ્વયંભૂ પ્રગટ મુચકુંદ મહાદેવનું શિવલિંગ મંદિર ઉપરાંત અન્નપૂર્ણા માતાજી, લક્કડ ભારતી મહારાજ, અમર ભારતી બાપુ, ઉમેદગીરી બાપુની સમાધિ, અખંડ ધૂણો, કાળ ભૈરવ સહિતના આસ્થા સ્થળો આવેલા છે. હાલમાં આ સમગ્ર જગ્યાનું ભવનાથ મંદિર ટ્રસ્ટ હેઠળ સંચાલન કરવામાં આવી રહ્યું છે.
નમો નારાયણ, જય ભવનાથ. હું શ્રી મુચકુંદ ગુફા મહાદેવ મંદિરના પૂજારી તરીકે અમિતભાઈ અહીંયા પૂજાપાઠ કરી રહ્યો છું અને આવનારા સમયમાં મહાશિવરાત્રિ મેળાનું કહેવાય કે ભવ્યથી ભવ્ય અને દિવ્ય આયોજન થઈ રહ્યું છે. મુખ્યમંત્રી સાહેબ શ્રી, નાયબ મુખ્યમંત્રી સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ આ આ વખતે મહાશિવરાત્રિ મેળાનું ભવ્યથી ભવ્ય અને દિવ્યથી દિવ્ય આયોજન થઈ રહ્યું છે. અને જે મુચકુંદ મહાદેવ ગુફા છે તે દામોદર કુંડની બાજુમાં આવેલું છે, જેનો ઇતિહાસ બાવનસો વર્ષનો ભાગવત કથામાં ઉલ્લેખનીય છે. જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન એમના મામા કંસનો અંત કરે છે અને કંસનો પરમ મિત્ર હોય છે કાલ્યવન. એ કાલ્યવન નામક રાક્ષસ હોય છે, એ શિવજીની અઘોર તપસ્યા કરે છે અને શિવજી એની પર પ્રસન્ન થાય છે. ત્યારે શિવજી પૂછે છે કે તારે વરદાનમાં જે જોતું હોય એ માંગ. શિવજી, તમારી શક્તિ સિવાય મને કોઈ પરાજય ન કરી શકે એવું મને વરદાન દો. હવે સ્વયં મહાદેવ એને વરદાન દેશે કે મારી શક્તિ સિવાય તને કોઈ પરાજય ન કરી શકે, એટલે સ્વયં શિવ શિવ તો એનો વધ ન કરી શકે, પણ શિવજીને જ્ઞાત હોય છે કે જેનો જન્મ નિશ્ચિત છે એનો અંત પણ નિશ્ચિત છે. હું નહીં તો મારી શક્તિ એને પરાજય કરશે. અને એ વરદાન લઈને સૌથી પહેલો યુદ્ધ કાલ્યવને એના મિત્ર એટલે કંસનો બદલો લેવા માટે શ્રી કૃષ્ણ ભગવાન સાથે યુદ્ધની ઘોષણા કરી. શ્રી કૃષ્ણ ભગવાનને જ્ઞાત હતું કે આની પાસે શિવનો વરદાન છે, શિવની શક્તિ જ આને પરાજય કરી શકે છે. તે છતાં પણ શ્રી કૃષ્ણ ભગવાને યુદ્ધની ઘોષણા સ્વીકારી. શ્રી કૃષ્ણ ભગવાન રણભૂમિ છોડીને ભાગ્યા અને ભાગતા ભાગતા ગુર્જર નગરી એટલે Gujarat માં એમનો પ્રવેશ થયો. ભાગતા ભાગતા શ્રી કૃષ્ણ ભગવાન થાકી ગયા એટલે વૃક્ષ નીચે જઈને બેઠા. પાછળથી જે કાલ્યવન નામક રાક્ષસ આવતો હતો એને જોરથી બૂમ પાડી કે હે રણછોડ, ઊભો થા, મારી સાથે યુદ્ધ કર. એટલે જે શ્રી કૃષ્ણ ભગવાન રણભૂમિ છોડીને ભાગ્યા હતા એટલે કાલ્યવને જોરથી બૂમ પાડી કે હે રણછોડ, એટલે કૃષ્ણ ભગવાનને આનંદ આવ્યો કે માખણ ચોર હતું, નંદકિશોર હતું, હજી એક નામ રણછોડ, તો ત્યાં એમની રણછોડરાય તરીકે સ્થાપના થઈ, જે આજે આપણે પૂજી છીએ ડાકોરમાં. જે વૃક્ષ નીચે બેઠા હતા ત્યાં એમની રણછોડરાય તરીકે સ્થાપના થઈ. ત્યાંથી શ્રી કૃષ્ણ ભગવાન ભાગ્યા અને ભાગતા ભાગતા કહેવાય કે રેવતાચલ પર્વત, આ ગિરનારનું નામ છે રેવતાચલ પર્વત, આ પર્વતની મધ્યમાં આ ગુફામાં આવીને સંતાઈ ગયા. એમને જ્ઞાત હતું કે અહીંયા મુચકુંદ નામના રાજા સૂતા છે. જ્યારે શ્રી કૃષ્ણ ભગવાને એમના મામાનો વધ કર્યો, એનો બદલો લેવા માટે કાલયવન શ્રી કૃષ્ણની પાછળ પાછળ અહીંયા સુધી આવ્યો, ત્યારે મુચકુંદ રામના રાજા અહીંયા નિંદ્રાવસ્થામાં હતા. શ્રી કૃષ્ણ ભગવાનને જ્ઞાત હતું કે મુચકુંદ રાજા પાસે પણ શિવનું વરદાન છે, એટલે શિવની શક્તિ શિવને પરાજય કરી શકે. એટલે ચતુરાઈથી શ્રી કૃષ્ણ ભગવાન જે મુચકુંદ રાજા સૂતા હતા એમની ઉપર એમનો પિતાંબર હતો એ ઓઢાડી દીધો અને એ સંતાઈ ગયા. પાછળથી કાલયવન આવ્યો. કાલયવને જોયું આ તો શ્રી કૃષ્ણનો વસ્ત્ર છે, હે રણછોડ ઊભો થા, મારી સાથે યુદ્ધ કર. પણ સૂતેલો વ્યક્તિ ઊભો નથી થતો એમ જોઈને કાલયવનને ક્રોધ આવે છે અને ક્રોધમાં ને ક્રોધમાં એ જોરથી લાત મારીને વસ્ત્ર ખેંચે છે. એટલે લાત પડતા જ મુચકુંદ રાજાની નિંદ્રાવસ્થા ભંગ થાય છે અને એમની પેલી દ્રષ્ટિએ કાલયવન બળીને ભસ્મ થઈ જાય છે. જ્યારે મુચકુંદ રાજા નિંદ્રાવસ્થામાં જવાના હતા તે સમયે નારાયણ ભગવાને પણ એમને વરદાન દીધો હતો કે તમારી નિંદ્રાવસ્થા પૂર્ણ થશે ત્યારે હું તમને નવા સ્વરૂપમાં દર્શન દઈશ. એટલે એમની નિંદ્રાવસ્થા પૂર્ણ થતાં શ્રી કૃષ્ણના સ્વરૂપમાં નારાયણે દર્શન દીધા અને કીધું કે હવે તમારે વરદાનમાં જે જોતું હોય એ માંગો, અમે પૂર્ણ કરીશું. ત્યારે મુચકુંદ રાજા કહે છે કે હવે મને વરદાનમાં કાંઈ નથી જોતું, માત્ર ને માત્ર શ્રી કૃષ્ણ મને આપની ચરણોમાં જગ્યા જોઈ છે. એ સમયે જે શ્રી કૃષ્ણ ભગવાન હતા એમને કીધું કે શ્રી કૃષ્ણ, હે મુચકુંદ રાજા, તમને મારી ચરણોમાં હજી પણ જગ્યા ન મળી શકે, કારણ કે તમારી પાસે શિવનો વરદાન છે. તમે મુચકુંદ મહાદેવ તરીકે સ્થાપિત થશો, તમારો બીજો અવતાર થશે, બીજો જન્મ થશે, એ નરસિંહ મહેતાનો થશે, એ મારી ચરણોમાં ભજન ગાશે. એ પછી મુચકુંદ જે રાજા હતા એ મુચકુંદ મહાદેવમાં સ્થાપિત થયા અને એમનો બીજો જન્મ થયો એ નરસિંહ મહેતાનો થયો અને એ શ્રી કૃષ્ણ ભગવાનની ચરણોમાં ભજન ગાતા. એ પછી શ્રી કૃષ્ણ ભગવાને સ્વયંભૂ નીલકંઠ મહાદેવની સ્થાપના કરી, જ્યાં પોતે નરસિંહ મહેતા અને શ્રી કૃષ્ણ ભગવાને સ્વયં અભિષેક કરેલા છે. આ છે શ્રી દામોદર કુંડની બાજુમાં આવેલ મુચકુંદ ગુફા. અને આ કહેવાય ને કે ગિરનારના આ પાવન પવિત્ર સ્થાને આ વખતે શિવરાત્રિનો મેળાનું ભવ્યથી ભવ્ય અને દિવ્યથી દિવ્ય આયોજન કરવામાં આવશે.